ઉત્તરાયણનો તહેવાર માત્ર પતંગ ઉડાવવા પૂરતો મર્યાદિત નથી, પણ એની સાથે ભગવાન શ્રી રામની ભક્તિ પણ જોડાયેલી છે. તમને થશે કે ભગવાન શ્રી રામ અને પતંગોત્સવ સાથે શો સંબંધ? તો ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું છે, નિષ્કર નિકર પતંગ સમ રઘુપતિ બાલ કુશન. આ વાક્ય ભગવાન શ્રી રામના બાલ્યાકાળ સાથે સંકળાયેલું છે અને એમાં પતંગનો સ્પષ્ટ ઉલ્લેખ છે. વર્ષ બે હજાર ચોવીસની બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામની પ્રતિમાનો પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે, ત્યારે ઉત્તરાયણ પર્વને પણ પ્રભુ શ્રી રામને યાદ કરીને ઉજવવામાં આવે તો સોનામાં સુગંધ ભળે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે ભારતભર નાના મોટા શહેરો, રાજ્યો, નગરો, ગામો હોય કે નાનું શહેરની અંદર સોસાયટી હોય, દરેક જગ્યાએ ભારતભરની અંદર શ્રી રામ નામનું ગુંજન, રામ નામનું કીર્તન અને રામ નામની જ વાતો થાય છે. કેમ કે બાવીસ તારીખે ત્રિલોકનો નાથ મૂળ સ્થાન પર અયોધ્યામાં ફરીથી બિરાજમાન પ્રતિષ્ઠા રૂપે બિરાજશે, એની ખુશી આખા ભારતભરમાં છવાઈ ગઈ છે અને દરેકના મુખે રામ નામ અને રામ શબ્દ વિવિધ રીતે ઉજવાઈ રહ્યો છે. તો એવી પાવન પર્વની અંદર ભગવાન સૂર્યનારાયણ પણ સામેલ થાય છે. તો કઈ રીતે સામેલ થાય છે? એમ કહેવાય છે શાસ્ત્રમાં કે પ્રભુ રામજીના કુળ કયું? તો કે છે કે રઘુકુળ, અને વંશ કયું? તો કે સૂર્યવંશ. તો સૂર્યવંશી ભગવાન સૂર્ય જાણે આ કાર્યક્રમની અંદર સામેલ થતા હોય અને આ કાર્યક્રમની અંદર સહભાગી થઈ અને એની અંદર પ્રતિષ્ઠા મહોત્સવમાં એ પણ જોડાય છે એવું આપણને સ્પષ્ટ તરી આવે છે. કઈ રીતે કે શાસ્ત્રમાં બતાવે છે કે ઉત્તરાયણનો પર્વ એ ભગવાન સૂર્યનારાયણનો પર્વ છે અને જે સૂર્યનારાયણનો પર્વ છે એ અમારા રઘુકુલ છે, એમના વંશનો સૂર્યવંશી છે. તો સૂર્ય એ વંશના છે, રઘુકુલ વંશના છે. અને આજે રઘુકુલ પતિ રામજી આજે ગાદી પર બેસવા જાય છે ત્યારે સૂર્યનારાયણ પર આભમાંથી રહી અને એ પણ સેવા અર્ચના માટે તત્પર છે. તો આ પાવન પર્વ સાથે ઉત્તરાયણ જોડાયેલી છે. તો ઉત્તરાયણની અંદર શાસ્ત્રકારે બતાવ્યું છે કે માઘ મકર ગતિ રવિ જબ હોઈ, માઘ મકર ગતિ રવિ જબ હોઈ, તીરથપતિ આ બહુ શબ કોઈ. કે જ્યારે માઘ મહિનાની અંદર મકર સૂર્ય મકર ગતિ રાશિમાં પ્રવેશ કરતો હોય ત્યારે પવિત્ર અને ઉત્તમ મનાય છે. તો એ દિવસે દરેક લોકો તીર્થમાં જતા હોય, મંદિરમાં જતા હોય, દાન દક્ષિણા કરતા હોય અને નદીઓમાં જઈ અને સ્નાન કરતા હોય કે એનું પાવન પર્વ છે અને બહુ પવિત્ર પર્વ છે આ માઘ મકર ગતિ રવિ જબ હોય.
તો આ પર્વ સાથે લોકો સૂર્યનારાયણને પણ યાદ કરે અને બીજા અર્થમાં કે ઉત્તરાયણ ગુજરાતમાંથી લઈ અનેક રાજ્યોમાં પણ ઉત્તરાયણ પતંગથી પણ પ્રસિદ્ધ છે. આ દિવસે પતંગ લોકો ચડાવતા હોય પોતાના ધાબા પર ચડીને અને આકાશ તરફ સતત એમની દ્રષ્ટિ રહેતી હોય છે, એવો આ પર્વ છે. તો રામચરિત માનસની અંદર બતાવ્યું છે કે પતંગ શબ્દ અને સૂર્ય શબ્દ, તો આ પર્વ છે ભગવાન સૂર્યનો, પણ પર્વ સાથે કોણ જોડાય છે? તો કે પ્રભુ શ્રી રામ જોડાય છે. તો પ્રભુ શ્રી રામજી કઈ રીતે જોડાય છે? કે પર્વ તો ભગવાન સૂર્યનારાયણનો છે, તો કે તમે એના આકાશની અંદર તમે જે પતંગ શબ્દ અને પતંગ રૂપી એક કાગળની બનાવેલી પતંગ એ આકાશમાં તમે ઉડાડો છો, તો એમ કહેવાય કે ભગવાન સૂર્ય ખૂબ જ પ્રસન્ન થાય છે કે કે પતંગ શબ્દથી પ્રસન્ન થાય, કે કે પતંગ શબ્દ પ્રભુ શ્રી રામનું એક નામ છે. રામચરિત માનસમાં લખેલું છે, નિશિચરણ નિકર પતંગ સમ રઘુપતિ બાલકુશાન. જ્યારે જ્યારે પ્રભુ શ્રી રામને બાલક સ્વરૂપ ગણવામાં આવ્યા છે, લાલ સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે તુલસીદાસે પતંગ શબ્દથી પ્રભુ શ્રી રામને સંબોધ્યા છે. તો રામને જ્યારે સંબોધ્યા છે બાલક તરીકે ત્યારે પતંગ શબ્દ, તો એમ કહેવાય રામચરિત્ર માનસના મત પ્રમાણે કે પતંગ શબ્દ પ્રભુ શ્રી રામનું એક નામ છે. પર્વ છે ભગવાન સૂર્યનો અને પતંગ છે એ પ્રભુ શ્રી રામનું. તો આ સમન્વય બંનેનો ખૂબ જ સુંદર છે. જ્યારે રામજી પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો ત્યારે ઉત્તરાયણ પણ ભગવાન સૂર્ય પણ આમાં સામેલ છે એવું સ્પષ્ટીકરણ આવે છે. અને અત્યારે ઘરે ઘરે લઈને નગરમાં શહેરોમાં એક જ વાત છે, પ્રભુ ક્યારે બિરાજે? કેમ? તો કે રામ રાજ બેઠે તિલોકા, રામ રાજ બેઠે તિલોકા, હર્ષિત ભયે ગયે સબ શોકા. બસ હવે એક જ ઈચ્છા છે કે પ્રભુ શ્રી રામજી બેસે રાજ્યમાં, અયોધ્યામાં, અને હવે દરેકના શોકો, આખા ભારતભરના વિદેશના શોકો પ્રભુ શ્રી રામજી પોતાના એક બાણથી દૂર કરે અને એકદમ સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરે. અને આ ભારતભરમાં વિદેશોમાં પણ આજે મહામારી છે તે પ્રભુ રામ નામ અને પ્રભુ રામ કામ કરી અને આ મહામારી પણ દૂર કરે. તો આ માઘ મકર ગતિનો પર્વ છે. તો એની સાથે સાથે ભગવાન સૂર્યનારાયણ પણ આ પર્વ સાથે અયોધ્યાના પ્રાણપતિ સાથે જોડાયા હોય, કારણ કે જોગાનુજોગ કાર્યક્રમની સાથે ઉત્તરાયણ પણ આવી અને પ્રથમ ઉત્તરાયણ આવી છે ત્યારબાદ પ્રભુ શ્રી રામનો કાર્યક્રમ આવ્યો. તો એમ કહેવાય કે મંગલ માટે પ્રભુ સૂર્યનારાયણ પહેલા પ્રથમ આવ્યા છે, કારણ કે એમના કુલના દેવો છે. તો આ એક સુંદર સંયોગ બન્યો છે. તો પ્રભુ શ્રી રામની કૃપા દરેક પર બની રહે અને દરેકનું જીવન મંગલમય બની રહે અને આ ઉત્તરાયણ દરેકને સુખદાયી નીવડે એવી મારી અંતરની ભાવના. શરણ મારા જય સિયારામ.